S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અવિ પટેલના the liquid એજ ચિત્ર પ્રદર્શનનો પ્રારંભ. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કલાકાર અવિ પટેલના નોંધપાત્ર કેનવાસ પેઇન્ટિંગનું પ્રદર્શન the liquid એજ Ahmedabad ની ગુફામાં શરૂ થયું છે, જે ઉત્સાહીઓ અને મોહક આર્ટવર્કમાં પોતાની જાતને તરબોળ કરી દેવાની ઓફર કરે છે. અવિ પટેલનું તાજેતરનો સંગ્રહ તેના વિશિષ્ટ ઉત્સાહ અને કલાત્મક સાર સાથે પ્રેક્ષકો પર છવાઈ જવાનું વચન આપે છે. બાળપણમાં જ જુસ્સાથી કલામાં પોતાની યાત્રાનો પ્રારંભ કરનાર અવિ પટેલે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરવામાં પ્રગતિ કરી છે, જે તેણીના ભાવનાશીલ સર્જનો અને સર્જન માટેના જુસ્સા માટેનો આ પ્રેક્ષકોને મોહિત કરે છે. અવિ પટેલ જણાવે છે કે હું the liquid એજના અનુભવ કરવા માટે ચાહકોને આમંત્રિત કરું છું અને જેના માટે હું રોમાંચિત પણ છું, જે મારી કલાત્મક મુસાફરી અને સર્જનાત્મક હાવભાવનો એક અગત્યની સિદ્ધિ છે. મારા માટે કલા એ ફક્ત અભિવ્યક્તિનું માધ્યમ નહીં, પરંતુ મારા આત્માનું પ્રતિબિંબ છે અને સ્વશોધની યાત્રા છે. આ પ્રદર્શન મારફતે મારો હેતુ કલા પ્રત્યેના મારા જુસ્સા અને મુલાકાતીઓ સામે પડઘો પાડતી લાગણીઓને પેદા કરવાનું છે.
હું છેલ્લા પંદર વર્ષથી કેનવાસ પેઇન્ટિંગ કરું છું. હું એક્રેલિક કલર યુઝ કરું છું અને હું વર્સેટાઇલ આર્ટિસ્ટ છું. મેં બહુ બધા મીડિયમ સાથે કામ કરેલું છે, metal, stone, rug art, cloth art. અને અત્યારે મારું એક્ઝિબિશન Ahmedabad ની ગુફામાં ચાલી રહ્યો છે, જેનો તારીખ છે સાત તારીખથી બાર તારીખ સુધી અને ટાઈમ રહેશે ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધીનો. જે મારી થીમ છે લિક્વિડ એજ, સો મારા કેનવાસમાં there is no એજ અને દરેક પેઇન્ટિંગ પેસ્ટલ કલરમાં મેં એને પેઇન્ટ કરેલા છે. હું પહેલેથી ક્રિએટિવ ફિલ્ડમાં જ છું. હું એઝ અ ગ્રાફિક ડિઝાઇનર યુકેની મેગેઝિનમાં કામ કરતી હતી અને પછી મેં ફાઇન આર્ટ્સનો પ્રાઇવેટ કોર્સ કરીને અને કેનવાસ પેઇન્ટિંગ સ્ટાર્ટ કર્યા. અત્યાર સુધી મેં લગભગ અઢીસો જેટલા કેનવાસ પેઇન્ટિંગ બનાવ્યા છે અને જ્યાં સુધી ભગવાને જે ટાઈમ આપ્યો છે ત્યાં સુધી હું બનાવતી રહીશ.
આ ઉદ્ઘાટનમાં પ્રવીણસિંહ સોલંકી, ડિઝાઇન એજ્યુકેટર અને પ્રેક્ટિશનર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Ahmedabad ની ગુફા ખાતે કેનવાસ પ્રદર્શનની મુલાકાત લેવી હોય તો તે પ્રદર્શન સાંજે ચારથી રાતના આઠ વાગ્યા સુધી ખુલ્લું રહેશે અને તે બારમી તારીખ સુધી આપને નિહાળવા મળશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.